સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અભદ્ર પોસ્ટ ફરતી કરનાર ઝડપાયો. સુરતમાં અભદ્ર પોસ્ટ ફરતી કરનાર વ્યક્તિની આખરે ધરપકડ કરવામાં આવી છે. નિવૃત્ત પોલીસ અધિકારીને લઈને અભદ્ર પોસ્ટ વાયરલ કરી હતી. તેમના ફોટાને મોર્ફ કરીને પોસ્ટ વાયરલ કરવામાં આવી હતી. પૂણાનો શિક્ષક મથુર બલદાણિયા જે પોલીસ સકંજામાં આવી ગયો છે. અપમાનજનક અભદ્ર પોસ્ટ પત્રિકાઓ તેણે ફરતી કરી હતી, જેને લઈને તપાસ કરવામાં આવી. આખરે પૂણાની જ્ઞાનગંગા ગ્લોબલ સ્કૂલમાં ફરજ બજાવતો એક શિક્ષક જેણે આ કરતૂત કરી, જેના કારણે હાલ પોલીસે તેની ધરપકડ કરી છે અને આ શિક્ષકનું નામ મથુર બલદાણિયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. અપમાનજનક અને અભદ્ર પોસ્ટ તેમજ પત્રિકાઓ તેણે વાયરલ કરી હતી. પૂણાની જ્ઞાનગંગા ગ્લોબલ સ્કૂલમાં ફરજ બજાવે છે આ શિક્ષક, જેને લઈને પૂણા પોલીસે તેની ધરપકડ કરી અને હવે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે કે આખરે શા માટે તેણે એક નિવૃત્ત પોલીસ અધિકારીને બદનામ કર્યા.